તો પાટણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પાટણ જિલ્લાની આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટર બહેનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. લઘુત્તમ વેતન, 8 મહિનાનો પગાર વધારો તેમજ 6 મહિનાનો બાકી પડતો 50%નો વધારો તાત્કાલિક ચૂકવવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો. આશા વર્કર તેમજ આશા ફેસિલિટર બહેનો કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં જ ધરણા ઉપર બેસી ગયા હતા. સાથે જ ભારે સૂત્રોચ્ચારથી કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ ગજવી મૂક્યું હતું. મહિલા શક્તિ સેનાના મહિલા અગ્રણી ચંદ્રિકાબેન સોલંકીએ જો 15 દિવસમાં માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ભૂખ હડતાલ પર ઉતરવાની પણ ચીમકી આપી હતી.
આજરોજ પાટણ જિલ્લાની આશા વર્કર અને ફેસિલિટર બહેનો ઉપસ્થિત થયા છે. કારણ એ છે કે 9-9 મહિનાથી 50%નો વધારો નથી મળ્યો, 8-8 મહિનાથી બહેનોને 2500 રૂપિયાનો જે પગાર વધારો છે એ પણ ચૂકવવામાં નથી આવ્યો. ત્યારે જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગની જે ઉદાસીનતા છે, લાલિયાવાડી છે, એ હરગીઝ ચલાવી લેવામાં નહીં આવે. દિવાળી જેવા તહેવારોમાં પણ આ બહેનોએ ખૂબ જ મતલબ દુઃખદાયક પરિસ્થિતિમાં તહેવારો વિતાયા છે. દિવાળી પછી બાળકોનું શૈક્ષણિક સત્ર શરૂ થતું હતું. માન્ય કલેક્ટરશ્રીને ધારદાર રજૂઆત કરવાના છીએ અને દિન 15ની અંદર જો આ 50%નો વધારો અને 2500 રૂપિયાનો વધારો 8-9 મહિનાનો બાકી છે એ નહીં ચૂકવાય તો 15 દિવસ પછી સમગ્ર જિલ્લાની બહેનો અહીંયા ભૂખ હડતાલ કરશે.